દાહોદ શહેરમાં ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચોરી તેમજ ઘરફોડ ચોરીને અટકાવવા માટે પોલીસ દ્વારા ડ્રોન પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ હાથ ધરતા તસ્કરોમાં ફફડાટ ફેલાયો હતો અને તસ્કરો ઘોંસમાં આવ્યા હોય તેમ થોડાક દિવસથી વાહન ચોરી અને ઘરફોડ ચોરી ઉપર અંકુશ આવ્યો હતો, પરંતુ પુનઃ દાહોદ શહેરમાં તસ્કરો સક્રિય થયા હોય બેફામ રીતે બિંદાસપણે ચોરીનો અંજામ આપવા માટે દાહોદમાં દસ્તક દીધી હોય તેવા વિડીયો સામે આવી રહ્યા છે. પોલીસ માટે ચિંતાનો વિષય બની જવા પામ્યો છે. આ તસવીરો જે છે એ દાહોદ શહેરના રિધમ રેસિડેન્સી વિસ્તારની છે, જેમાં ગત રોજ સવારના 5 વાગ્યાથી 7 વાગ્યાના અરસામાં 1-3 જેટલા બાઇક સવાર અજાણ્યા તસ્કરોએ એક બે નહીં પરંતુ 4 જેટલા ઘરોને નિશાન બનાવ્યું હતું અને તેમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આપણે જણાવી દઈએ કે આ દાહોદના જૂના ઇન્દોર રોડ પર આવેલી આ રિધમ રેસિડેન્સીના વિડીયો છે, જેમાં ડૉક્ટર પવનકુમારના મકાનમાંથી 3 બાઇક સવાર તસ્કરો ઘરના તાળા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ડૉક્ટર પવનકુમારના ઘરમાંથી 5 લાખ રૂપિયાની કેશ તેમજ તેની બાજુમાં અનિલ જાદવ નામક વ્યક્તિના ઘરમાંથી 40,000 ઉપરાંતના સોનાના દાગીના લઈને ફરાર થઈ ગયા હતા. ત્યારે અન્ય બે મકાનોને પણ તસ્કરોએ જતા જતા નિશાન બનાવ્યા હતા. જોકે આ બંને ઘરોમાંથી કશું મળ્યું નહોતું, પરંતુ એક ઘરમાં ઘરના કપડાં અને સરસામાન વેરવિખેર કરી દીધો હતો. બિંદાસપણે બેખોફ બની આ 3 અજાણ્યા બાઇક તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપવા આવ્યા હતા, પરંતુ તેઓ ભૂલી ગયા હતા કે સીસીટીવી કેમેરા સોસાયટીમાં લાગેલા છે. આ ત્રણેય અજાણ્યા તસ્કરો બાઇક સાથે હવે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યાં સુધી આ મામલે હજી સુધી દાહોદ એ ડિવિઝનમાં સત્તાવાર ફરિયાદ દાખલ થઈ નથી, પરંતુ પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસ હવે સીસીટીવી કેમેરાના માધ્યમથી આ તસ્કરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટના સવારના 5થી 7 વાગ્યાની છે. કદાચ તસ્કરોને ખબર હશે કે સવારના 5થી 7 વચ્ચે પોલીસની ડ્યુટી ચેન્જ થાય છે, આ સમયે પોલીસ હોતી નથી, એટલે આ તકનો લાભ લઈ તસ્કરોએ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. પરંતુ તસ્કરો ભૂલી ગયા છે કે દાહોદ પોલીસ હવે આધુનિક ટેકનોલોજીના સથવારે ગુનેગારો અને ગુના કરનારાઓને જેલ ભેગા કરે છે. હવે જોવાનું એ રહ્યું કે આ અજાણ્યા તસ્કરો જે હવે સીસીટીવીમાં કેમેરામાં દેખાઈ રહ્યા છે ક્યારે પોલીસના હાથે ઝડપાય છે તે હવે જોવું રહ્યું.